તો અમદાવાદમાં ફરીથી એકવાર જુનિયર ડોક્ટર્સની હડતાલ. જુનિયર ડોક્ટર્સની હડતાલને લઈ દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે. 40% પગાર વધારા સાથે જુનિયર ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા છે. જુનિયર ડોક્ટર્સની માંગ છે 40% પગાર વધારો આપવામાં આવે. વારંવાર તબીબોની આ પ્રકારની હડતાલને લઈ દર્દીઓને પારાવાર મુશ્કેલી પડી રહી છે. અધ્યાપકોના પગાર સમકક્ષ જુનિયર તબીબોનું Stipend છે અને તબીબોની માંગ છે કે હવે 40% જેટલો પગાર વધારો થાય. પગાર વધારાની માંગને લઈ અને તેઓ વિરોધ કરી રહ્યા છે અને આ બધાની વચ્ચે દર્દીઓને પારાવાર મુશ્કેલી પડી રહી છે. અનેક એવા દર્દીઓ છે કે જે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અનેક ઓપીડી બહાર દર્દીઓ અને સ્વજનોની લાંબી કતારો જોવા મળી રહી છે.
દરેક માંગણી કોઈ પણ વ્યક્તિ માંગણી કરી શકે છે. સામેના વ્યક્તિએ, સામેની પાર્ટીએ નક્કી કરવાનું રહેતું હોય છે કે આ માંગણી યોગ્ય છે કે નહીં, અને એ વસ્તુ ડિસ્કસ થઈ શકે અને એનું સોલ્યુશન આવી શકે છે. હડતાલ એ માત્ર સોલ્યુશન નથી જેથી કરીને આવું થાય. એટલે ડેફિનેટલી એવું કહીશ કે એમને જે તે ઓથોરિટીને ઇન્ફોર્મ કરી અને એમની નારાજગી વ્યક્ત કરવી જોઈએ, જેથી કરીને એનું આ ભવિષ્યનું સોલ્યુશન આવી શકે. ઇમરજન્સી સેવાઓ ન ખોરવાય અથવા કોઈ પણ વ્યક્તિને જ્યારે ખૂબ જરૂરિયાત હોય ડૉક્ટરની ત્યારે એને એની સેવા મળી રહે એ જોવાની એક એડમિનિસ્ટ્રેટર તરીકે અમારી જવાબદારી છે અને જે અમે નિભાવવાની પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છીએ.
દર 3 વર્ષે એમનું Stipend 2009ની વર્ષથી વધે છે અને જુદા જુદા પર્સન્ટેજમાં વધે છે, પરંતુ એવો કોઈ જ ઠરાવ છે નહીં કે દર વર્ષે ભવિષ્યમાં પણ દર 3 વર્ષે 40% વધશે, એવો કોઈ ઠરાવ છે નહીં. હવે આ Stipend વધારાથી ગુજરાતના જે Stipend છે એ ઓલ ઓવર ઇન્ડિયાના બધા સ્ટેટ્સ કરતાં વધારે છે, એક્સેપ્ટ ફોર દિલ્હી. અને દિલ્હીમાં Stipend ને Stipend નહીં પરંતુ સેલરી ગણવામાં આવે છે અને ટેક્સેબલ છે. આપણે ત્યાં છોકરાઓનું Stipend ટેક્સેબલ નથી. નેગોશિએશનની સ્પેસ રાખવી જોઈએ. જો ડિસિઝનથી એમને અસંતોષ હોય તો ફરીથી ચર્ચા થઈ શકે, પણ આવી રીતે સડનલી અને ટોટલ શટડાઉન, એ ઇમરજન્સી સેવાઓ પણ એ લોકોએ બંધ કરી છે, તો એના વિશે એ લોકો વિચારે.
તો જુનિયર તબીબોની હડતાલને લઈ બીજે મેડિકલ કોલેજ દ્વારા સૂચના આપવામાં આવી છે. તમામ તબીબ ડોક્ટરોની આવતીકાલે ફરજ પર હાજર રહેવા માટેની સૂચના. જુનિયર ડોક્ટરોની હડતાલના પગલે બીજે મેડિકલ કોલેજ દ્વારા સૂચના અપાઈ. આવતીકાલે સવારે તમામને ફરજિયાત કામ પર હાજર થવા માટે સૂચના આપવામાં આવી છે. તબીબો હડતાલ પર છે, આવતીકાલે તેઓને હાજર થવાની સૂચના આપવામાં આવી છે. આપણી સાથે આજ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, જે પ્રકારે જુનિયર ડોક્ટરોની હડતાલ ચાલી રહી છે, આ બધાની વચ્ચે જે દર્દીઓ છે તેમને મુશ્કેલી પડી રહી છે.
દર્દીઓ ખાસ ભોગવવાનો વારો આવ્યો છે, કેમ કે મોટી સંખ્યામાં, સૌથી મોટી હોસ્પિટલ છે એટલે મોટી સંખ્યામાં દર્દીઓ અહીંયા સારવાર માટે આવતા હોય છે. જ્યારે Gujarat First ઓપીડીમાં પહોંચ્યું હતું ત્યારે જે ગેટ હતો ઓપીડીનો, ત્યારથી લઈને અંદર જ્યાં ડૉક્ટર કન્સલ્ટિંગ કરતા હોય છે ત્યાં સુધી એની કતારો લાગેલી જોવા મળી હતી દર્દીની. એટલે દર્દીઓ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેમને સારી અને સમયસર સારવાર મળે, કેમ કે કલાકથી વધારે વેઇટિંગ પીરિયડ હતો, કેમ કે દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે. પણ આ મુદ્દે હવે એક તરફ જ્યાં જુનિયર ડોક્ટરો છે એ ઝૂકવા તૈયાર નથી, સાથે સાથે સરકાર પણ ઝૂકવા તૈયાર નથી. આ બંનેની વચ્ચે દર્દીઓ પરેશાન થવાનો, પીસાવાનો વારો આવ્યો છે. સાથે જ એક મહત્વની અપડેટ, લેટેસ્ટ અપડેટ મળી છે એ પ્રમાણે બીજે મેડિકલના ડીન દ્વારા એક સૂચના અને એક આદેશ જારી કરવામાં આવ્યો છે અને આવતીકાલ સુધીમાં જો સવારે 9 વાગે જે હડતાળ પર ઉતરેલા ડોક્ટરો હાજર ન થાય તો તેમની સામે કાર્યવાહી કરવાની તૈયારી પણ દર્શાવવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે, પોસ્ટ ગ્રેજ્યુએશનમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જે તે ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરે છે એ ડિપાર્ટમેન્ટના હેડને પણ એક યાદી તૈયાર કરી અને યાદી સુપ્રત કરવા માટે પણ કહેવામાં આવ્યું છે, જેથી કરીને જે તે ડિપાર્ટમેન્ટના જે જુનિયર ડોક્ટર્સ છે, પીજી ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરી રહ્યા છે, એ યાદીના આધારે જો કોઈ હડતાળ પર હોય તો એમની સામે કયા પ્રકારની અને કેવી રીતે કાર્યવાહી કરવી એ તમામ બાબતોનો આ યાદીમાં સમાવેશ કરવામાં આવશે અને એ યાદી આવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. પણ આવતીકાલનો દિવસ મહત્વનો બની રહેવાનો છે, કેમ કે આજે પણ વાટાઘાટા સંદર્ભે એક બેઠક મળી હતી આંદોલન કરનાર પ્રતિનિધિઓની અને સાથે સાથે બીજે મેડિકલ કોલેજના પ્રશાસન અને સિવિલ સુપરિન્ટેન્ડન્ટ પણ હતા આ બેઠકમાં. આજે કોઈ નિવેડો નથી આવ્યો અને આવતીકાલે હવે દેખવાનું એ રહે છે કે કયા પ્રકારની રણનીતિ ડોક્ટરોની રહે છે અને પ્રશાસન કયા પ્રકારે આંદોલનકારી ડોક્ટર સામે કાર્યવાહી કરે છે. જી.
જી, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.